બોલીએ દ્વારકાધીશની જય.
દેશની જય. તો દ્વારકા લઈને જાવી છે ને બસ હવે પંદર કિલોમીટર દ્વારકા આગું છે અને આપણે જે સંઘ લઈને જાવી છે ટોટલ નવ દિવસ થઈ ગયા છે અને આપણું હે અગિયાર.
અગિયાર અગિયાર
ઓકે, એટલે હું થોડોક મોડો જોઈન થયો હતો પણ ટોટલ અગિયાર દિવસ થઈ ગયા છે. બાપુ, આપણે આ સંઘ જે રહ્યો એ ક્યાંથી આવે છે
ગુંજાર, ધંધુકા પાસે ગુંજાર ગામ, ગુંજાર, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ.
અને આ સંઘ આપણે કેટલા ટાઈમથી તમે આ વર્ષો વર્ષ લઈ જાઓ છો?
નવ વર્ષથી.
ઓકે, તો જે નવ વર્ષથી લઈ જાઓ છો એમાં અત્યાર સુધીમાં કયો કઈ બનાવ બન્યો કે જે આમ ન બનવો પડે કે એવું કાંઈ?
હમ એવો કોઈ બનાવ બીનો નથી.
અચ્છા, હા, ઠાકરની દયા છે.
ઠાકરની દયા છે.
અને જે આ સંઘ રહ્યો ને, આપણે પહેલી વખત આ સંઘમાં જોઈન થયા. હું મારો પોતાનો અનુભવ કહું ને તો મને એટલી મજા આવી છે ને કે આવતા વર્ષે તો હું ચોક્કસ એટલે ચોક્કસ આવવાનો હોઉં. બાપુ, આપણે આ સંઘમાં સુવિધા કઈ કઈ પ્રકારની તમે આપી છે?
સુવિધા સવાર સવારમાં નાસ્તો, ગરમા ગરમ લાઈ નાસ્તો, બપોરે મહાપ્રસાદ મીઠાઈ સાથે, સાંજે ખીચડી કઢી દાળ ભાત, રોટલી શાક દૂધ.
હા હા, યસ, હા હા, ઓકે <laughs> ઓકે ઓકે. બાપુ, તમારું નામ પૂછવાનું ભૂલાઈ રહ્યું, તમારું નામ શું?
મારું નામ છે મુકુંદરામ.
મુકેશ બાપુ. ટૂંકમાં બધા મુકેશ બાપુ મુકેશ બાપુ કે.
હા, મુકેશ બાપુ, મુકેશ બાપુ ઉર્ફે કે હું નવ વર્ષ લગાતાર ચાલુ છું.
હા હા હા, તમે નવ વર્ષથી જાઓ હો, કાંઈ તકલીફ આમ પગમાં કે એવું કાંઈ?
હા, ના, મને કઈ દ્વારકાધીશ કઈ તકલીફ આપતો જ નથી.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં આ જુસ્સો હે આપણા સંઘનો. અને દર વર્ષે આમ પબ્લિક કેટલું હોય છે?
દર વર્ષે ત્રણસો ચારસો ત્રણસો ચારસો માણસો હોય.
હા હા, દર વર્ષે ત્રણસો ચારસો.
હા
અને આ જે સંઘ રહ્યો એમાં તમને કહી દઉં કે મિત્રો, આપણે ત્રણ ટ્રેક્ટર છે અમારી હારે, એટલે કાંઈ જો કોઈ પાસે કાંઈ બેગ કે એવું કાંઈ નહીં હોય, એટલે તમારે હા પાણીની સુવિધા.
હા હા
આ તો મુકા બાપુનું આપણે ઇન્ટરવ્યુ. આગળ હું તમને બધા ડિપાર્ટમેન્ટ વાઇઝ બધાનું ઇન્ટરવ્યુ તમને લેવડાવીશ. અને મુકેશ મુકા બાપુ, એક હજુ વસ્તુ પૂછવાની રહી ગઈ કે આપણે જ્યાં સંઘ રહ્યો એમાં કોઈ અજાણ્યા વ્યક્તિને તમે અંદર આવવા દો કે એવું કાંઈ?
હમ નજીકના હોય ને આવવા દે, ઓળખાણ હોય તો આવવા દે.
અચ્છા, ટૂંકમાં ઓળખીતા હોવા પડે. ટૂંકમાં હા, અજાણ્યા વ્યક્તિને આ સંઘ,
હા
સગાના સગા પણ
હા હા હા, ટૂંકમાં અજાણ્યા વ્યક્તિને સંઘમાં નથી આવવા દેતા.
હા હા અને બધાની મનોકામના ઘણાની પણ પૂરી થઈ છે.
હા હા, મનોકામના ટૂંકમાં સંઘમાં જોડે.
હા, જોડાયેલીને દીકરા દીકરાના જન્મ થયા છે, કોકને નોકરી પણ મળી, એવા સ્વયંસેવકોનો સારો સાથ સહકાર છે.
હા, વાહ વાહ, હા હા, એ તો આ કાળિયા ઠાકરની દયા કે આપણે આ સંઘમાં જોડાવાનો મોકો મળ્યો.
હા, બસ.
તો હાલો આગળ હું તમને બતાવું બધા ડિપાર્ટમેન્ટ વાઇઝ.
ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ.
ત્રાહી બાંગી બાકાજી કી. હા ભાઈ ભાઈ, ફાઇનલી આપણે ઉતારે આવી ગયા છીએ અને પીઆઈ સાહેબના બંગલે આવી ગયા છે. બધા યાત્રાળુ પોતપોતાની રીતે બધા હેમણનામાં થાય છે અને એક બાજુ રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. તો હાલો હું તમને એ બતાવું, રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને આપણે આજની શેની રસોઈ કરવાની છે? આપણે સૂકી ભાજી, અંગુર રબડી.
આજ આપણે સૂકી ભાજી બનાવી છે, હા, અને અંગુર રબડી.
આમાં ટોટલ તમારે કેટલો બધો સામાન ને એવું બધું લાવવું પડે
આમાં પંદરેક કિલો બટેકા, અત્યારે બસો પ્લસ.
અને કેટલા લોકો છે અત્યારે એમ માની લો કે? બસો પ્લસ લોકો થઈ ગયા હે.
હા, અરાઉન્ડ ખરા.
હા, તો આ બધું તમે બધું બકાલો ને એવું ક્યાંથી અરેન્જ કરો બધું, આમ લાવો ક્યાંથી?
આ બધું દ્વારકાથી.
દ્વારકાથી અત્યારે લઈ આવ્યા.
હા, અત્યારે લાવ્યા.
ટૂંકમાં જેમ જેમ ઘટતું જાય એમ એમ નજીક પડતું હોય અહીંયાથી.
આમ હા, એમ નજીક હોય ત્યાંથી સેટલમેન્ટ થતું હોય.
હા, સેટલમેન્ટ થતું રહે. ઠીક છે, ઠીક. ચલ રહા હે ઉસ્તાદ જી?
सूखी भाजी बना रहे हैं।
ગુજરાતી આવડતા હે ના?
हाँ, ગુજરાતી આવડે છે ને.
અભી ક્યાં સુકી ભાજી બન રહા હે?
सूखी भाजी है, अंगूर रबड़ी है, पूरी है ને સલાડ.
હા, કે કેટલા સમયથી આવો તેમાં સંઘમાં?
આ સંઘમાં આવું છ વર્ષથી.
છ વર્ષથી.
હા સર,
રસોઈનું કામકાજ બધું તમારું, ત્રણેય ટાઈમ
ત્રણેય ટાઈમ.
કમ્પ્લીટ બને બધી?
હા, બધી કમ્પ્લીટ
ના ના, એમ તો બને કમ્પ્લીટ ખાવા જ.
હે, બનાવવી જ પડે ને બાપા.
વાહ ભાઈ વાહ. એટલે ટોટલિંગ રસોઈ તમને ફાવે બધી, રોટલીથી માંડીને સુખડી, લાડવા.
હા, બધી ફાવે. હા હા, સુકડી, લાડવા, મોહનથાળ,
તમને આમ તમારી સ્પેશિયલ આઈટમ હું આમ?
અમારે સ્પેશિયલ આઈટમ બધી.
અરે તમને આમ માની લો, હા, સ્પેશિયલ આઈટમ તમે.
એ એમ ને મોહનથાળ છે, લાડવા છે.
હા, ટૂંકમાં મીઠાઈ તમને સારી બનાવતા આવડે છે.
હા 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 મારે
મારવાડી હે, રાજસ્થાનના હે. આપણે છ વર્ષથી ભાઈ જે આ ગુંજારથી સંઘ નીકળે છે ને, એ રસોઈને એવું બધું સાથે ને સાથે જ લાવે છે.
હમ.
એટલે તમારે કાંઈ ખાવા પીવાનું કાંઈ ટેન્શન જ નહીં કોઈનું. તો તમારો શું રોલ છે આ સંઘમાં? આપણે
એમ આ ટ્રેક્ટર હાંકવીને ચા પાણી એવું પાવીને આ રસોઈમાં મહેનત કરાવી.
થાકી ન રહ્યો આમ ટ્રેક્ટર હાંકી હાંકી?
થાકી રહી ને હાંકી તો રહી, થાકવી પણ એમાં હાંકવું તો પડે ને, મહેનત તો કરવી પડે ને.
હાંકવું પડે. હા, ના તો જ દ્વારકા પગાય ને કા.
સંઘમાં આવી કામ કરવા એટલે તો આ દ્વારકા પોગાય ને.
તમે કેટલા સમયથી આવો છો?
હા, અમે આવી આ પાંચમું વરા,
પાંચમું વરા. પેલા વર્ષ પેલા વર્ષે મજા આવી એટલે હવે દર દર વર્ષે આવો છો.
એક વરા હાલીને આવ્યો. હા, મજા તો આવી એટલે દર વર્ષે આ ચા ટ્રેક્ટર સંઘ કાઢીને છોડતા આવે.
<laughs> છોડતા નથી પણ આવે હે મજા ને.
હા, આવે મજા.
બસ આપણે જલસા કરવા આવવાનું.
હા, ચાલસા.
હાલો નેક્સ્ટ, તમે શું કરો છો અત્યારે?
મને ચા આવડે? હું તો આ બાંધું હું.
ઇલેક્ટ્રિશિયન હો તમે તો? આ વાહ ભાઈ વાહ.
મને આવું બાંધતા આવડે.
એટલે આરતી નું એવું કામકાજ બધું તમારું?
ના, આવું કંઈક બાંધવાનું હોય ને તો મને ફાવે.
હા, વાહ વાહ. બાંધો આયા હે ટૂંકમાં ભાઈ વાયરમેન. વાહ ભાઈ વાહ. અને ઓલા આ ભાઈ હંતાઈ
આ જેવા તેવા છેડા દઈ એકવી,
જેવા તેવા
લંગરિયા નાખી એકવી.
બોર્ડ નું એવું કામકાજ ચાલુ છે. અને હવે આપણે બૈરા તરફ થોડુંક વળવી, કેમ કે લોટ ને એવું બાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું. હે લેડીઝ, ઓકે લેડીઝ. આ વાત થઈ ગઈ ભાઈઓની. હવે આપણે લેડીઝ તરફ જઈએ, એમનું કામકાજ શું છે? તો લોટ બાંધવાનું એવું કામકાજ ચાલુ છે. ચાલો ચાલો. શું કે માડી હારું જાય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું કરો હવે તમે અત્યારે?
કઈ ને સેવા કરવી ને મજા કરવી.
સેવા નહીં, આ તેલ ને એવું ક્યાં ઉપાડ્યું?
આ પૂર્યું કરવા.
પૂરીઓ કરવાની અત્યારે.
હા,
બાકી બીજું શું શું બનાવો તમે?
બીજું બટેકાનું શાક.
બટાકાનું શાક, પૂરીઓ, રોટલી ને બાજરાના રોટલા ને એવું. કેટલા વર્ષ આવો તમે?
હા, નવ વરે
નવ વર્ષથી. મજા આવે?
અને મજા નો આવે ભગવાનના કાર્યમાં
ના તો મને ન ખબર હોય ને તમને કેવી મજા આવે. નવ વર્ષથી.
તો તારે
વાહ ભાઈ વાહ. અને આપણે કેટલાક બૈરા છે અત્યારે આપણા સંઘમાં?
ઘણાય છે એવા ગણ્યા નથી પણ ઘણાય છે બૈરા.
આમ ચાલીસ પચાસ સાઠ સાઠ સિત્તેર જેવા હશે.
એમ તો સાઠ સિત્તેર બૈરા. હા,
એટલે જમાડવાનું બધું તમારા ઉપર છે.
એ ભગવાન જમાડે દ્વારકા વાળો.
હા, આપણે ખાલી સેવા.
આપણે શું જમાડે?
હા, કરવા કરતા ધરતા જે છે એ દ્વારકા વાળો છે.
આપણે સેવા જમાડો.
ના ના બરોબર છે.
તાર આપણી જ કઈ થાય તાર આ વા આ હું ઘી સોપડું બેઠ બેઠી.
ના થાય ના થાય. કે એ સોપડા વાળા છે. ઠીક છે, કેપ્ટન જેક સ્પેરો. તો આપણે જે
આ તું શું કરસ?
હાલો, તમારો શું રોલ છે? હે દેરાણી જેઠાણી, આમ જો, આમ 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 હસવું ન, ટીવી ચાલુ છે, બોલો.
બે એક જ છે, બે એક જ. ત્યાં શું આવે? ઈ નથી બોલવું, પેલા રવા દે. કઈ નહીં, જો અમે રોટલી બનાવી, પૂરીઓ બનાવી, શાક
હા
ઈ વોટ્સએપમાં મોકલે છે ગુંજારી.
બનાવી, મળવી,
હા, હોસ હોસ પે હોસ હોસ પે.
પૂરીયું, શાક, રોટલી, સંભારો એવું બધું બનાવી, વાસણ ઉટકવી, એવું બધું કરવી.
હા હા, ના ના, બાકી સર. હા, ચાલો, તમારે મોડું નથી થતું?
ના, અમારે મોડું ન થાય, તમ તાર સવાર સુધી રાખો.
મોડું નથી થતું ને? સવાર સુધી રાખો. તો હાલો, થાક્યા પાક્યા હે તો ગાયે ગાય એમને મોકલી દેવું પડ્યું. તો આરતીમાં જે થોડીક વાર હે તો આપણે હજી એક ભાઈનું ઇન્ટરવ્યુ લઈ લેવી જે સંભાળે હે બધું કઠોળનું ને એવું. કોઠાર રૂમ ટૂંકમાં ત્યાં કમે કઈ શકો. કોઠારી, તમારું શું નામ છે?
મારું નામ કપિલભાઈ છે.
કપિલભાઈ,
હા, અને હું ત્રણ ને આ ચોથા વર્ષથી સેવામાં જ આવું છું.
સેવામાં આવો ટૂંકમાં, હાલીને નહીં,
હા, આ વર્ષથી કોઠ હા હાલી નહીં, સેવા જ કરવી છે.
પદયાત્રીની સેવા કરવા જ આવે.
હા, પદયાત્રીની સેવા જ કરીએ છીએ. અને બસ આ આ વખતે તો કોઠા રૂમ સંભાળ્યો છે, સમજ્યા?
અચ્છા, ટૂંકમાં તમારું પ્રમોશન થયું છે.
હા, પ્રમોશન થયું છે.
વાહ ભાઈ વાહ, congratulation.
Thank you, thank you.
આ એમાં કરવાનું શું આવે તમારે એમાં?
એમાં શું છે કે બધું શાકભાજી ઉતારવાનું હોય છે, પછી રોટલીનો લોટ ઉતારવાનો હોય છે, ચણાનો લોટ ઉતારવાનો હોય છે, પછી તેલના ડબ્બા ઉતારવાના હોય છે.
હા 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 હા,
બધી સાધન સામગ્રી જે ચડાવી એ બધી નીચે ઉતારવાની હોય છે. પછી પાછું બધું બધાનું જમણવાર ને એ બધું થઈ જાય પછી પાછું આપણે પાછું હતું એમના ટ્રેક્ટરમાં ચડાવી.
અને હા, ઠીક છે ઠીક છે.
હા, પછી પાછું સામાન જે કંઈ ઘટ્યો હોય, દાખલા તરીકે બટેકા ઘટ્યા છે કે રીંગણ ઘટ્યા છે, મરચાં ઘટ્યા છે, શાકભાજી બધું ઘટ્યું હોય તો પાછું લેવા જવાનું હોય છે.
તો આપણે જે હા હમ હમ હા, લેવા જવાનું તાત્કાલિક.
હા, તાત્કાલિકના ધોરણે આગલે દીએ પાછું એનું ઓલું થઈ જાય લિસ્ટિંગ કે ભાઈ આ, હા, આગળ શું બનાવવાનું છે નક્કી થઈ જાય એમ.
હા, આગળ શું બનાવવાનું એ નક્કી થઈ જાય એટલે એ બધું વસ્તુ ગોતીને નક્કી રાખવાનું ટૂંકમાં બધું હે કે નહીં.
એ રીતના વસ્તુ ગોતી નક્કી રાખવાનું.
તો આપણે આ સંઘમાં જોડાવું હોય તો એની કઈ વેબસાઇટ ઉપર એના ફોર્મ ભરાય છે?
હા, એવું ફોર્મ તો કંઈ ભરાતું નથી. દ્વારકાધીશનું બસ નામ લઈને સીધું જોડાઈ જવાનું હોય છે.
ઠીક છે, એના ફોર્મ કોઈ ભરાતા નથી.
હા હા, દ્વારકાધીશનું નામ લઈને જોડાઈ જવાનું છે.
ઓકે, કઈ વાંધો નહીં. હાલો, થઈ ગયો કોઠારી ઇન્ટરવ્યુ. આપણે ડાયરેક્ટ આવી આરતી વાળા ભાઈ પાસે, જે આરતીનું ને એનું બધું સંભાળે, સવાર સાંજ આરતીનું બધું સંભાળે ટૂંકમાં. શું કે તમારું શું નામ?
મારું નામ જગદીશભાઈ.
જગદીશભાઈ.
હા, ગુંજારથી.
ક્યાંથી આવો તમે? ગુંજારથી. કેટલા વર્ષ આવો?
નવ વર્ષથી.
નવ વર્ષથી. હા, ઠાકર ભગવાનની આરતીનું એનું બધું તમારી ઉપર છે.
હા, આરતી થાળ બધું ગૌરાવી, બધું અમે કરવી.
હા, એમાં શું શું કરવાનું હોય બધું?
કંઈ નહીં, આરતી તૈયાર કરવાની હોય, સાંજે થાળ તૈયાર કરવાનો હોય, પ્રસાદી, પછી કાજુ બદામ દ્રાક્ષ બધું પડ્યું જ હોય અહીંયા.
હા, કાજુ બદામ ક્યાંથી? હા હા, વાહ ભાઈ વાહ.
સંઘવાળા લાવીને કોક પેક જ હોય રોજ.
ટૂંકમાં આરતીની થાળી તૈયાર કરવાની અને જે છેલ્લે પ્રસાદી આવે ને એ આમના તરફથી જ આવે છે.
આરતી તૈયાર કરવાની. હા હા.
પાંચ લાખ રૂપિયાનો સવાલ હું તમને પૂછું, તમે તમારું શું કામકાજ છે આમાં?
સેવાનું સામાન ચડાવો ઉતારવાનો.
સેવા શું શું કરો સેવામાં તમે? સામાન અઠે આગળ ટ્રેક્ટર માં બેઠા હોય તમે. હા ભાઈ, તે કેટલા વર્ષથી આવો તમે?
હા, સાત વર્ષ
હા, તો વર્ષથી. આમ મજા જ આવે એક એક વરે એક એમ થાય કે એક વરે એમ નથી થતું ને કે આમ નથી જવું એમ.
હા, એમ વધવાનું થાય.
હા, એમ થાય કે આમ જવું છે આવતા વરે તે.
બે બનાવી ગમે તમારા માસીને બે છે તે.
વાહ ભાઈ વાહ, હા સંઘ છે જોવો તમે. હું એક પહેલી વખત હું જોઈન થયો, મજા આવી એટલે આવતા વરે હું આવવાનો જ છું.
ચોક્કસ આવજો.
ગાયક આરતીનો સમય થઈ ગયો તો આપણે આરતી લઈ લેવી ફટાફટ. ઢોલકી માસ્ટર આપણે અહીંયા બેઠા છે જો. શું કે ઢોલકી માસ્ટર, હારું હારું ને? ઢોલકી હરખે વગાડજો, નગર કાલથી તમારું ડિમોલેશન આવી જશે. તો ટૂંક જ સમયમાં આરતી ચાલુ થવામાં છે, તો આરતી લલકારી નાખવી.
દ્વારકાધીશની
દેશની જય,
એ દીવડા જગમગ જગમગ થાય.
જગમગ જગમગ થા. પ્રસાદી વેચવાનું થઈ ગયું છે ચાલુ. જો કાજુ બદામ હું તમને કહેતો હતો ને, કાજુ બદામ ઉપર ફોકસ નથી કરવાનો, પ્રસાદી વેચે એના પર ફોકસ કરવાનો. કરી નાખો આમ હેન્ડસમ હેન્ડસમ લાગવા પડો તમે. બસ, ચશ્મા પહેરી લો. હા,
પચાસમાં અમને હારા લાગો દેખાય છે ખરા ને ભાઈ, ફટકાય. ચાલુ કરી દો, ચાલુ કરી દો.
કામકાજ ચાલુ થઈ ગયું.
જો દૂધ પાક આવી ગયો છે, પૂરી આવી ગઈ છે,
દૂધ પાક, પૂરી, સૂકી ભાજી અને પાપડ. પાપડ ને બીજા બાઉલમાં નાખ,
બટાકાની ભાજી છે, પાપડ છે.
ખટકો રાખજો. હા,
એટલે બોલતા જજો દૂધ પાક. જય દ્વારકાધીશ બોલતા જજો હો બધાય. ભાઈ હાલ તારો. હલો, ઉતાવળ રાખજો પીરસવા વાળા.
ખાવા પીવાનું થઈ ગયું ને આપણી યારે એવા સભ્યો જે સંઘમાં આગળ ને આગળ હાલ્યા જતા હોય, એમની એનર્જી ક્યારેય ડાઉન થઈ નથી અને બધાયને સંઘમાં હારો હાર હકવે છે. તો શું હે તમારું નામ?
પ્રકાશભાઈ
પ્રકાશભાઈ. તમે ગુંજારના?
ગુંજારના.
કેટલા વર્ષથી આવો તમે?
અમે આવી છીએ આઠ વર્ષ થઈ ગયા.
આઠ વર્ષથી. આમ આનંદ કેવો આવે સંઘમાં?
આનંદની કોઈ વાત જ ન કરશો, એટલો આનંદ મળે છે.
હમ આવતા વર્ષે આવવાનું છે ને?
ચોક્કસ
અને આ બધા તમારા સાથે જ્યારે આવી
એ પણ સાથે આવશે, સાથે આવશે.
સાથે આવશે. ટૂંકમાં આનંદ ભરપૂર છે બધાયમાં. હવે કાલ દર્શન થઈ જવાના છે બધાયના અને આવતા વર્ષે તે પોગી જ જવાનું છે. યાત્રા કરીને જાઓ હો અને ક્યારેક ક્યારેક તમે પીરસાવો હો, તમે બે કામ મારે કરેલા, આમ થાકી નથી રહેતા?
આમાં આમાં એવું છે કે ઠાકરની દયા હોય તો બે કામ થાય, ન હોય અને મારા મગજમાં એવું હોય કે ભાઈ મારે આ નથી કરવું તો આપણે કરવાના જ નથી.
હા હા હા, નથી કરવું તો નથી કરવા.
પણ આપણે શરીરની અંદર એવી એનર્જી છે કે આપણે બે કામ કરવું છે, સેવાય કરવી છે અને ચાલુ છે, અને મારથી જેટલી સેવા થાય છે એટલે હું કરું છું.
હા હા, હમ બે કામ હા ચાલુ છે. હા હા, કરવાની. રેડી રેડી.
બરોબર.
ના ના, તમારી કામ મને કામકાજ સારું ગમ્યું. એક તો અમારી હારવાર અને આગળ હાલતા હોય અને જ્યારે બધા પદયાત્રી જમવા બેસે ત્યારે હારવાર પીરસાવતા હોય. હારવાર મિત્રો છે ને, જે આપણે ત્રણ ટ્રેક્ટર છે એમાં જે બોરિયા બિસ્તર બધું હોય, બધાનો માલ સામાન ને એ એ બધો જ્યાં આપણે ઉતારો હોય અહીંયા ચડાવવાનો, પ્લસ ઉતારવાનો, બધું કામકાજ એમનું છે. એટલે ત્રણ કામ એકારે કરે. હા, બસો લોકોના ઠેલા તમે સમજી લો કેટલા હશે. તો આપણી હારે હે સંઘના ખૂંખાર વ્યક્તિ, તમને જોઈને એવું લાગતું હોય પણ હકીકતમાં એ ખૂંખાર નથી, હાવે દિલના ભોળા છે અને હાલવામાં તેમનું એનું શરીર જોઈએ શકો તો એ સૌથી આગળ જાય છે. તો તમારો અનુભવ કયો, તમને કેવી મજા આવે સંઘમાં?
हमें हमें लोग को बहुत अच्छा लगता है द्वार को जाने के लिए। वो क्या है, बहुत अच्छा खाना मिलता है और
हाँ, और ये सब दांत क्यों काट रहे हैं?
अच्छा खाना मिलता है और हर जगह पे रावटी आती है, वहाँ खाना खाते हैं। आठ किलो तरबूज खाते हैं।
हाँ
और हमारे साथ वो वो वो, वो कहाँ गया, वो वो मुल मुल्तान का राणा किधर गया? वो हमारे साथ है, वो हमने साथ सरकार देता है, हम सभी लोगों को साथ सरकार देते हैं और हम द्वारका पहुंचाते हैं।
हाँ,
जो नहीं चल पाते उसको भी हम साथ ले जाते हैं और कृष्ण कन्हैया का हम दर्शन करवाते हैं और करवाते रहेंगे।
बहुत बढ़िया है। वाह भाई वाह।
जब तक हमारे हड्डियों में दम है तब तक हम चलते रहेंगे और सभी लोग को साथ ले जाएंगे।
हाँ हाँ, ये आपका काम मुझे बहुत अच्छा लगा, लेकिन आप गुजर हिंदी में क्यों बोल रहे हो?
वो क्या है, गुजराती में हमको दस का लगता है।
મિત્રો હે ગુજરાતી પણ અત્યારે હિન્દીમાં બોલે હે, કાંઈ વાંધો નહીં.
वो क्या है, गुजराती में बहुत बोलना नहीं आता।
અચ્છા,
वो वो इंटरव्यू चल रहा है, उनके बाद आना बुधालाल लेने को। चलो
ચાલો ઇન્ટરવ્યુ બુધાલાલ લેવા આવે.
अभी बड़े बड़े साहब आए हैं इंटरव्यू लेने।
હા,
कल हम द्वारका जाएंगे और दर्शन करेंगे और गोमती में नहाएंगे। और जो बूढ़े हैं और दूर रहना, वो क्या है, वो हमारी मछलिया गेम है, वो डुबा न दे आपको, वो आपको ख्याल रखने का है।
वाह भाई वाह, ठीक है। तो अगले बार अगले
वो क्या है, दूसरी बार उसको संग में लाना है।
हाँ अगले साल लाना है।
वो क्या है, उस गोमती में आपको डुबा दिया तो दूसरी बार आप लोग आएंगे नहीं, हमें नया ढूंढना पड़ेगा।
हाँ,
समझ में आया ना?
બોલો દ્વારકાધીશ કી. હવે આ વાત તો રહી સંઘની ઉપર ઉપરથી, પણ સંઘને આપણે છે ને ડીપમાં હજુ સમજવાનો કોશિશ કરવી કે કઈ તારીખે નીકળ્યું, કઈ રીતનું બધું આયોજન થાય, સવારથી સાંજ લગીને શું પ્રક્રિયા થાય, એ આપણને બે માવનો ભાવ કે છે.
છવ્વીસ તારીખને શિવરાતના દિવસે આપણે આ સંઘ ચાલતો થયો છે અને બારમા દિવસે આપણે દ્વારકા પહોંચી જઈશું. એની ડેઈલી રૂટિન એવું છે કે સવારમાં ત્રણ વાગે જાગી જાય છે ગરમ પાણી કરવાવાળા બે માણસ. ગરમ પાણી થઈ જાય એટલે સાડા ત્રણે બધા પબ્લિકને જગાડી દે છે. ચાર વાગ્યા સુધીમાં બધું પબ્લિક રેડી થઈ જાય છે. ચાર વાગે નહીં ધોઈને કમ્પ્લીટ થઈને ચાર વાગે મહાઆરતી હોય છે. આરતી કમ્પ્લીટ થાય એ પછી આપણે પ્રસાદ હોય છે. પ્રસાદ પતી જાય પછી ચા પાણીનો નાસ્તો હોય છે અને એ પછી ચા પાણીના નાસ્તા પછી આપણે સંઘને પ્રયાણ કરીએ છીએ આગળ અને આઠ વાગ્યા સુધી આપણે ચાલીએ છીએ. આઠ વાગ્યા પછી ગરમ લાઈવ આપણે નાસ્તો આપીએ છીએ.
નાસ્તાની અંદર છે ને રોજે રોજ અલગ અલગ નાસ્તો હોય છે. ચારક હોય છે, ગોટા પતરીના હોય છે, મરચાના હોય છે, બધી સુવિધા હોય છે, પકોડા પણ હોય છે, પણ અલગ અલગ મતલબમાં રોજે રોજ નાસ્તો ફરી જાય
જે કોઈ નાસ્તો હોય છે એ બધો લાઈવ જ આપવામાં આવે છે. જલેબી તો પણ અહીંયા જ બનાવવામાં આવે છે.
અને લાય જ આપવાનું. જલેબી આ તે
કોઈ વસ્તુ બહારથી આપણે લાવતા નથી. બધું કરિયાણું આપણે ઘરેથી જ લાવીએ છીએ, કોઈ બહારથી આપણે લાવતા નથી.
સીધું બીધું બધું સાથે જ હોય છે અને સાથે લાય જ બનાવવાનું અને લાય જ આપવાનું અને બધાને એક સાથે બેસાડીને પછી જ જમાડવાના.
અને કોઈને ઊભા થઈને લેવા જવામાં આવતું નથી, પીરસાવીને જ આપણે બધાને નાસ્તો કરાવડાવીએ છીએ. અને ત્યાં જાય એ બધા લોકો ચાલીને જતા હોય એ પહેલાં કમ્પ્લીટ વ્યવસ્થા થઈ ગઈ હોય છે, પાથરણા પથરાઈ ગયા હોય છે, આવીને એ લોકોને ડાયરેક્ટ બેસવાનું જ રહે છે અને નાસ્તો આપવામાં આવે છે. સવારમાં આપણે દસ બાર કિલોમીટર ચાલવીએ છીએ, પછી નાસ્તા કર્યા બાદ આપણે દસ કિલોમીટર ચાલવીએ છીએ. એટલે સવારનું બપોર સુધીમાં આપણે બા વીસ વીસેક કિલોમીટર જેવું કાપીએ છીએ.
વીસેક જેવું કપાઈ જાય, વીસથી બાવીસ, વીસથી બાવીસ કપાય.
પછી આપણે દસ અગિયાર વાગે રેસ્ટ ચાલુ થઈ જાય છે. પછી બપોરનો જમણવાર તૈયાર થઈ જાય છે. જમણવારમાં તે દાળ ભાત શાક રોટલી ફિક્સ, રોજ અલગ અલગ મિષ્ટાન બનાવવામાં આવે છે, તે જાતે જ બનાવવામાં આવે છે, જાતે જ રસોઈયો છે. કોઈ વસ્તુ બહારથી આપણે લાવવામાં આવતા નથી.
રાજસ્થાનનો જ રસોઈયો છે આપણે.
ગુલાબજાંબુ બનાવે છે, મોહનથાળ બનાવે છે, ગાજરનો હલવો, દૂધીનો હલવો, જે કંઈ બનાવીએ છીએ એ બધું જાતે જ બનાવવામાં આવે છે. પછી ત્રણ વાગે ચા મૂકવામાં આવે છે. ત્રણ વાગ્યા સુધી આરામ હોય છે. પછી ત્રણ વાગે ચા મૂકવામાં આવે છે. સાડા ત્રણે સંઘ આપણો ચા પીને ચાલતો થાય છે. સાંજે છ વાગે સાત વાગ્યા સુધીમાં પહોંચી જાય છે. ત્યાં પહોંચી જાય છે ત્યાં પાથરણા તૈયાર થઈ જાય છે, ગરમ પાણી તૈયાર થઈ જાય છે, લાઇટિંગની વ્યવસ્થા તૈયાર થઈ જાય છે અને મોબાઈલ ચાર્જ કરવા માટેની પણ બધી વ્યવસ્થા થઈ જાય છે. પછી કોઈ કોઈ પણ કરસ કરસ કોઈ પણ પગપાળા યાત્રીને આપણે પાણીની બોટલ પણ ઉપાડવા નથી દેતા.
વ્યવસ્થામાં કોઈ કર કરકસર નથી એમ.
ટાઈમ ટુ ટાઈમ પાણી પણ પહોંચાડી દઈએ છીએ. એના માટે સ્પેશિયલ અમે ઇકો લીધેલો છે. આઠ જગ હોય છે એની અંદર ટોટલી વસ્તુ, અને ટોટલી દવા પણ અમારી જોડે જ છે. રાત્રે એક ડૉક્ટર પણ અમારી જોડે છે, તે બધાને હેલ્પ કરે છે અને બધાને દવા પણ આપે છે. પછી સાંજે સાત વાગે આરતી હોય છે. આરતી પતી જાય પછી જમણવાર હોય છે. જમવાનું કમ્પ્લીટ થઈ જાય પછી બધા શાંતિથી આરામ કરે છે.
બોલીએ જય દ્વારકાધીશની જય.
જય.